આજુ ફોન મારા આજુ મેં એકલા આજુ નહીં, એક તો મારા કાકાને કહેવું પડશે ફોન લઈ આલો. બે દાડે હટ પકડીએ તો ના પાડ પાડ કરી. કાકા બધું આજુ ફોન તમે તો લઈ આવતા ને મને એમ કે આજ લઈ જાઓ કાલ લઈ જાઓ એમ કરે જો.
હું લે ઈ હી તે બધો વાત લેવાના.
હું બધો વાત દેવાના બધા નહીં રમતા ફોન જોતા.
તું બેસ, તું બેસ. હાલ તારા ફોન ના લે, હાલ તાર ભણવાનું મળે.
નહીં મારે તો ભણવું ભણવું કોઈ નહીં, હું તો નહીં લઈ આલો તો હું તો જતો રહ્યો ઘર બર છોડીને.
હા તો હું તને બે દાડા લઈ આલું લે.
નહીં પણ ઓનલાઈન પર મળે.
હા ઓનલાઈન ઉપર પછી નકલી નીકળશે તો?
નહીં નીકળે.
અને નકલી નીકળશે હું મંગાવું ખરી, પણ પછી બીજો નવો નહીં લઈ આલું.
હા નવો નથી લઈ આલજો.
હારું હેડતા તને આવડે ને મંગાવતા?
ઓહો
તો લે તાર મંગાય. કેટલાનો મંગાવે મને ઉતારજે. એટલે આ દસ હજારનું નોરતું કરાવી તું તો. સારું હેડો મંગાવો.
અમે જો તો હો કોમે દસ હજાર તો હું ઓછા કહેવાય તો દસ હજાર તો કાકા.
ઓવા તારા માટે ઓછા કહેવાય.
કાકા મો માર મારું કરો, હું તો જતો રહ્યો પછી નહીં લઈ આલો તો.
સારું પણ લઈ આલું હાલ તે મંગાય તો ખરી આવે તાણે.
સારું
સારું હેડ તાણ.
ભાઈ હટ પકડીએ તાને લઈ આલી, નકર કોઈ ના લઈ આલી આ કાકો તો પા.
હું બોલ્યો?
કોઈ ના તો ખાલી.
આટલું મોટું કર્યું તો જોતું નહીં.
હા મોટો તો અમને નહીં ખબર કર્યો.
તાણે વળી
દસ હજાર માટે હું મારો કાકા તમે શી ખબર.
એ બટી કમાવા જા પેલા.
હવે તો કમા જાઓ હોય તો.
તો તાન કમાવા જા, તને ખબર પડે કે દસ હજાર થી તો આવી.
આ ચીતામાં આવી વળી પાકીટ હોય ને કાલ એટલે હાલ દોય વળી.
એમને એમ ના આવી, મજૂરી કરવી પડે.
હા અમને ખબર એમને એમ ના આવી તો.
તો તાન જો તાર મજૂરી. આજે નહીં લઈ આલું કે કાલે નહીં આલું, ભરે કેન્સલ કરી દઉં.
ના ના હટ કમા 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 હું ગોડી આઈ નહીં લઈ આલો તો આ સાઉન્ડ હું તો જતો રહ્યો ઘર છોડીને.
આ મારી વાજણ આવી લે.
આઈ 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 બાપો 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 આવો આવો હા બાપો બાપો બાપો.
હા ઓર્ડર તો ઓર્ડર તો કેન્સલ થાય જ. આવા ખોટા નખરા કરીને તો ઓર્ડર કેન્સલ કર્યો.
ના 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 ના
હવે તો હવે તાર છેલ્લી વખત જા દો, આયતા કોઈ નખરા ના કરતો.
હા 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 નહીં કરું નહીં કરું.
હા ગોડી બોડી હમણાં ચો જાય તું?
પગ દબાવો બસ લઈ આવજો, ના કેન્સલ કરો.
પગ તો નહીં દબાવા.
ના ના
તો તારે હવે ભણવા જાય?
ગળું દબાવ કેતા તો.
ના રે ગાડું ના દબાવે લે, આવા સંસ્કાર.
કમા કમા હું ડાયો થઈ જાઓ કોઈ નહીં કહો કાકા.
હા ડાયો થઈ ગયો.
હા હા કાકા નહીં કહો કોઈ નહીં કહો, ડાયો થઈ ગયો ડાયો.
હા હા નખરા તો જોવો એના ફોન માટે.
ના ના
હું ના ના
હું તો મોણો મેં જતો રહ્યો જો. હા
હું મોણેમ જતો રે જતો રે તાણે દસ હજાર ના ફોન માટે આટલું બોલી રહી.
તારા અમ્મા જતો રહ્યો મોણ્યો.
હા તાર રમવા જતો રહી પછી જો વળજ્યું કોઈ તો કહેતો ના ભાઈ.
હા હા
સારું જા.
તમે કોઈ પડ્યું તો ખાતું ના પાવો,
સારું કાકા.
નકર તો ગોડી સી.
હા, ગોડા સિંહ ગોડા રહેવાના. જબર નખરા કર્યા તાને તો ફોન લઈ આલતી, મેં તો કોઈ નહીં લઈ આલ્યું.
લાવજે, આજ તો પોપટના ઘેર જવું, ઘણા દાડા થઈ ગયા આજ તો. પોપટ, એ પોપટ, શું છે લ્યા? પોપટ, અલે આ હુર્યું હા ઉઠાડું પડશે. પોપટ, એ પોપટ,
લે આ હું લે બફોરો ના પડવા નહીં દેતા, બોલ.
ઓહો, તમે તો ભાઈને ભૂલી ગયા કહું.
બેહો બેહો.
આ મોચો મારા જમ્પિંગ ગયો
લે આ તાણ હોય તો તાણ એવું જ રહેવાનું. લે બોલ, હું થયું, હું કામ પડ્યું?
તાણો. તમે તો યાદ કરતા નહીં ભાઈને કદી.
હા તો આયા તો ખરી યાર.
કેવું ચાલે?
લે હું કેવું ચાલે? કોઈ સારું નહીં ચાલતું.
ચમ?
આપણું એમાં ભત્રીજો હટ્યું હોય, દસ હજાર નો ફોન લઈ આલો.
ઓહો, તમારે તો ભત્રીજો હી કે ઠો જેવડા દસ હજારનો ફોન જુઓ.
એટલે આ એવું વળી ઈયોન દોસ્તાર કન બધો કન ફોન નહીં, કન ફોન નહીં, તે ફોન ફોન કરી રહ્યા.
તે
તે કોઈ ના મીશો પર મંગાયો.
એ તો બધા સ્કેમ ખોટું હોય બધું.
ચમ?
એ મીશો મંગાતા હશે.
લે લે તો હું મંગાય તો દીધો, ભાઈ કેન્સલ કરું. મારું હારું કેન્સલ તો થતું નહીં. લે અરે તો આવશે એટલે પહોંચી વળા. તું આવજે, હું આવશે એટલે હું તને ફોન કર્યો.
હા,
પણ બંદા બાટ્યો તો મને એકલાને તો મારે તું હોય તો ચાલે કે.
અરે એવું તો મીશોમાં અમે મંગાવ્યું હતું.
લે આ ઘણા દાડા પોપટમાં વાળા આવ્યો લે.
અરે એમ તો તમે એવું મંગાવ્યું તું મીશો?
લે
અમે મીશો
લે આવો આવો આવો, તમે એવું મંગાવ્યું તું એવું?
આ શું થયું લે? શું થયું?
અમે મંગાવ્યું હતું બ્લુ બ્લુટૂથ.
એટલે આ બ્લુટૂથ લે.
એ બ્લુટૂથ હું હજાર રૂપિયા મંગાવ્યું હતું, તે અંદર હું આવ્યું ખબર?
હા હમ હા
બે કોકરા અને કોસકો આવ્યો.
ઈ
આમાં તો હજાર રૂપિયા ગયા.
લે આ લે બે કોકરા ને કોસ્કુ.
લે આ લે
હા તા
લે એવું ના હોય લે.
એ હે એવું એવું ના લે, મુઝે દસ હજાર નો ફોન મંગાવ્યો. લે
લે ભાઈ, એ તો બધું સ્કેમ વાળું હોય, તમને ખબર નહીં પડતી?
લે લે આ તો ઓર્ડર કેન્સલ નહીં થતું.
લે ના થાય, હવે પતી ગયું ઓર્ડર બોર્ડર હવે.
શું કરશું? એ તો આવશે એટલે કોઈ ના, હું અનબોક્સિંગ જ નહીં કરું.
હા, એમ કરજો.
એટલે તો મોચો કે મોચી હું જોઉં.
હવે આ તમે જોજો બા, એ જો આવે ને એક તમે પેલા બોક્સ ખોલજો એને બાજુ રાખીને ને પછી જોજો, ને કઈ.
હમ વિડીયો ચાલુ કરી દયો.
હા, એમ કરજો એવું હોય તો.
તમે ત્યાં હું ભત્રીજાવાદી એવું મંગાવી દો.
એટલે હીરો હટ્યો તો, લે હીરો મરવાન કહેતો તો, નોમ કહેતો તો.
આ મારી જાય.
હા કાકા,
આ આવ્યું, આ આવ્યું એઠું બસ.
બેવું બેવું ચપ્પલ તો કાઢવા દો.
લે તને ખબર નહીં પડતી લે, તું તો હવે ભણવા જોઈ લે, સ્કેમ વાળું થઈ ગયું બધું હવે.
પણ બધા રમી તો ભાઈ હું કરું મુજે
તાણ
શું રમી?
બધા ફ્રી ફાયર ને એવું રમે એટલે મારે
એટલે ગેમો રમ્યા ઊંચા જ નહીં આવતા તમે તો બધા.
રમવાની હોય ગેમો તો ના રમાય.
એટલે ગેમો ના રમાય.
રમવાની હોય તમે વાતચીત કરો.
એમાં એટલે નુબડે બુબડે ચાલુ થઈ જાય હોય તો
એ ના કહેવાય મેડિકિટ હેલ્પ મી કે એવું કહેવાય.
હા,
એવું કહેવાય. ઓ તમે તો જબર શીખ્યા ભણવાનું યાદ
હા, કોઈ ના ના
કક્કો આવડે કક્કો? લે આ હું આવડી તને તમારે.
તો તમને તો આવડે તાણે.
ઓવે
લે મને નથી લે આલો ફોન, હું તો સાચું કહું.
હા
એટલે ઓર્ડર કેન્સલ નહીં થતો, નકર હું હાલ કરી દઉં તું.
હા, ઓર્ડર કઈ આવવાનું છે?
હાલ તમે હવે જાઓ.
તારીખ લખી હે?
એક દાડા પછી આવી જા, કાલ જ.
કાલ આવી જા.
હમ.
તો કાલ એવું હોય તો બે ત્રણ જણા બાજુ રાખજો, નકર સ્કેમ કરીને લઈ જા.
હા, તમે બે ત્રણ જણા તમે જ આવજો રાખા.
હા.
અને સાવું આવા ખોટા ધતિંગ ના કર તું, આમ ભણવાન કર.
હા, માં પોણી વાળા હું કહેતો લગા.
હા જો તા.
એટલે આ તો મોચું હોય કે મોચીમાં બધા આવી એટલે કોઈને હમાડવાના.
આ નેચું નમી જાય, તમે કી સ્ટાઈલનું બનાવ્યું.
તું આવજે હમણાં હોદના આવજે, આપણે વગી કરીએ હો.
હા વાંધો
આ જમ્પર વાળું આ બધું એ થાય. આ તો જો ખાલી
આ તો બધું મસ્તીમાં જ જાય. આ દોસ્તારો બોસ્તારો એકમ બેહાડે ને એટલે જેવું થાય, મસ્તી કરો ને બધા.
કાકા, આ ફોન આવે એટલે આપણે બધું થાય.
ના એ તો ફોનમાં ફોનમાં જ બધું થાય. તાણે આ ફોન ફોન બધું તાણે.
પોપટ લે હેડ, હું જાઉં તાર માં બૈરું બોલાવે મને,
ઓહો,
ફોન આવ્યો એટલે.
હા, બૈરું તો અમને તો કઈક વાતે ના કરાવતા.
જો તાણ
બૈરું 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 બૈરું.
સાઉ લે હેડો, હું જાઉં તાર પોપટભાઈ.
સારું.
ના ના, બેહો ઘણી વાર વાતો બાતો કરો, અમને કોઈક મજા બે જણો તો કોઈ મજા ને.
સારું હું જાઉં. ના મને જા દે તા કાચી મારે લે.
ના ના, કાચીની વાતો કરો કે મજા આવે, દિલ ખુશ થઈ જાય.
એટલે
અલે આ ગોડા તને ખબર. લે હેડો પોપટભાઈ, હું જાઉં તાન.
ના ના, કાચીની વાતો કરો કે મજા આવે, દિલ ખુશ થઈ જાય.
લે તા કાચી મારશે હમણાં.
તો પછી
હા, તમે તો મારે વળી એ તો દુબઈ નું લાયા તાણે એવું જ હોય તાણે.
ઓ હતા.
હા કાકા, કાકા વાત તો હભલો.
એટલે હું તો લાઈને પસ્તાણો. શું કે ખબર, શું કે ખબર, આમ છે ને તેમ છે, વળી શાકભાજી લાવે ને એમ ક્યાં ક્યાં ચાલો છો ને, શાકભાજી લેતા ને એવું કે છે.
તું બંને તું લપકા નથી કર. ઓહો, લે લે,
આ જબ્બર ભાભી હો બાબા.
લેડો હું જાઉં તાન.
સારું જો મારે ના સંભાળજો પા.
સારું ના મારે તો નહીં.
ના વળી ઈવન વહુ લાય,
ઓવરટેક કરીને જાજો, નકર ગરદો મારશે.
એટલે ઓવે લ્યા
ઈવન વહુ લાય દુબઈ થી રાશી દેશી ભારત એ વળી.
લેડો હું જાઉં તાન.
દેશી ભારત.
હા.
સાઉડા, એ સાઉડા,
બોલે પુરા.
લે નવો મોબાઈલ લાવ્યો હું. એ
જો કાકા, એ નવો મોબાઈલ ના લાયો.
એ આ તાર મોબાઈલ વાળા મુકા કઈનો મથું લે,
આ જોઈએ, જો
આ જો, આ નવો લાયા, જો આ જો.
કલાકથી મથું, પેલો ઓર્ડર કેન્સલ. લે ભાઈ, તું અહીંથી લઈને જતો રે યાર. હારો હમણાં એ તો રૂપિયા એ તો રૂપિયા વાળા લે.
હું જુદો તમાર
પણ આપણે નહીં તાર રૂપિયા.
એટલે મને મેં કીધું કે બે દાડા તું રહી જા, તો એને રહી ના જો, હું હારો લઈ આવું. આ મીશો પર આવશે હવે, દીપમ બીપા આવશે તો મારા ભાઈને એવું થયું તું તાણા. હવે થઈ જા તો એવું કરવાનું.
હું એ મીશો પર જ મંગાવ્યો.
મીશો પર મંગાવ્યો
જો કાકા, હું નતો કહેતો મીશો પર આવી.
એટલે આપણે એવું થાય હવે શી ખબર આવે એટલે ઓવા મેં મંગાવ્યો તો.
એ મંગાવ્યો તે તે વરાજ જો કોઈ બીજું ના આવે.
હા, મેં હોર જ રાશી લેતા હારથી સારું મંગાવ્યો.
કાકા, બીજા દાડા આપણે કાલે ભેંસો મંગાવી, કટ્ટામાં પૂરી આવશે
અલે એવડી મોટી ના આવી લે.
એટલે આ કાળી ભેંસો ના મંગાવાય, એટલે આ કાળી ભેંસો ના મળી, રમકડા આવશી.
તો ચાલશે. રમકડા વળી દૂધ કાઢીને પીવો. દસ વાળી ઠેરી લાવી દે. આરે પછી કાલે કાલે ક્યાં દૂધ નીકળ્યું.
તું હાલ બંધ થઈ જાય છે છોટે.
મંગાવી દો છો આપણે હવે આવશે એટલે લેતા.
હા, તાર મંગાવ્યો તો તાણ શું કર્યું? તાણા મંગાવ્યો મંગાવી દો તાણા.
સારું તો કઈ આવા કાકા જાવું મિશન એના ઘેર.
મીશો ઘેર ના આવે લે.
અરે એના ઘેર ના જરાય લે, એના કંપની હોય મિસ્યો નહીં.
મને એક તો મને ફોનમાં
તારા દોસ્તા તો તારથી સારું, તાર જેવું જ ભણી તો એમ તો સારું આવડે તને, ચમ આવું આવડે
હા
રૂમમાં તો મસ્તી કર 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 આખો દાડી.
તાણા? એના બદલે ભણવા મેકલ્યા હો.
તો ભણવા તો જો હતા કોઈ ભેંસો ચરાવવા જાતા એક છો પેલા સાહેબો લઈને આવી તો ભેંસો ચરાવી જાઓ તો ચોપડીઓને લઈને આવી.
લે, આ ભેંસો જરા તો સારું લે.
હા તમા તમા ઉંમરમાં હશે વળી ભણવાનું વગી એટલે તમે આવા થયા છો.
એ પેલી ઉંમરમાં તો શું હતું ખબર હે? બત્તી નથી વેલા. આ તો બત્તીઓ બધું, પંખો બધું હે.
તાણ
મને મારા કાકો કહેતા હતા.
આ તો આપણા પંખા ચીકા જુઓ ઉપર બાવળ્યા પંખા ચીકા વાયરો આવા તો
લે બાવળે પંખા કેવરાય.
તને ખબર તો કે આપણી પરિસ્થિતિ આવી તો તાર ફોન મંગાવરાય એવો તાણા કોમે જો તાણે ખબર પડે.
ભાઈ મંગાય પણ મંગાવી દીધો મંગાવી દીધો હવે શું કહેવાનું.
તો પોપટ કાકા, એ કેટલા હજારનો ફોન મંગાવ્યો?
દસ.
દસ હજારનો.
હમ
હું બાર હજારનો મંગાવ્યો હતો.
તું નત કે એવું નત કે ને કાંઈ પાછો હમણાં મારી જીત પકડશે. લે
વાત તો સાચી હો.
હવે કહી દે કે મારો આઠ નવ હજારનો જ મંગાયો.
હું કાકા સોને સોને વાતો કરો, અમને તો કહેતા નહીં ભત્રીજાને.
ત્યાં લાવું બાર હજારનો નહીં, છેલ્લે છેલ્લું પાંચ હજારનો મોબાઈલ સેકન્ડ ઉપર લીધો.
જોયું અને પાંચ હજારનો.
તો કેન્સર કાલે પાંચ હજાર નો મોબાઈલ
હવે કોઈ કેન્સલ તો થતો નહીં, તાણ કાલનું કરું તાણે.
તો કાકા મારે એવો લાવવો હતો તાન.
એ તો હતા હારતા હારતી એનથી સારો હશે દસ હજારનો.
સારું તાર
રિઝલ્ટ જોવા તો હોય યાર, ઝુમદા સેમસંગ અલ્ટ્રા
હમ મજા આવી જા.
લે ઓન તો શીખે વાડું એ ચી જગ્યાએ હ. પોપટ, લે પોપટ કોણા આ લેવાન ગયો તા ફોન
એટલે આ લે હું હો.
હાય ફોન આયો આયો, લાવો
મંગાયો.
હા ઓમ લે,
લાવો.
પણ ચોય ફોન આલે પેલા પૈસા ફોન પે કરો.
ખોલતા નહીં.
હા ઓમ લે, સ્કેનર લે.
પેટીએમ દસ હજાર પાપતા હુએ થઈ ગયા કાકા.
ઓહો, ઓય તો કોઈ જ્યું નહીં.
લે એરું બેઠું બેઠું બોલે. લે ઉભો રે.
સમજાય તો સમજાય તો ને નેનું વ્યાજ જોઈને લખવા કરે.
લે આ ફોન પે શું જ્યું?
નવું બનતા લે.
લે ભૂરા તા આયે વળી ચેવા એ ફોન પે વાળા ચા લાગી હળી જેવા.
લાવો સ્કેનર લાવો. ઉભા રહો ભાઈ, હું તમને દસ હજાર તો પૈ કરું, પેલા મને હજુ ખોલવા દો.
ના, મારો મોડું થાય, હું જઉં, તમે તાર ફોન લઈ લો, નકર પેલા સ્કેનર કરી દો.
હા પણ ફોન તો બતાડો, પણ અંદર ટચ તો કરો.
પેલા પૈસા તો કરો.
લાલ ઘરામાં ગેમ ડાઉનલોડ કરવાની હે
તું ઘેર જા ખાલી હજી આ સ્કેનર કરો.
હા ઉભો તો લે. લે
કાકા. કરો તમારે ગેમ ડાઉનલોડ કરવી, તમે ફોનમાં પૈસા ના રાખતા હોય તો ફોન એવું કઈ રાખો
દસ હજાર. હા અહીંયા જો મેસેજ પડી ગયો.
હાલો ફોન ને હું જઉં.
હા ફોન ના, તું ઉભો રે.
છોડો.
ના
હું છોડો
લે એવું ના હોય લે, આ તો કેસ થાય કંપની પર, નકર ફોન નહીં
કાકા. જા દો કે તમે
ભાઈ, ફોન નકલી નીકળશે તો.
મળે. તમારી જેવી જગ્યામાં જેટલે તાર જે તમે એકલા થોડા હોય, તમે તાર લો ફોન, હું તો નીકળું.
હારું હેડો તાન જો તાણે.
આવા નવા કેટલા એ તારા ગામમાં શીખા નુબડા નુબડા
જો તા કાર્ડ મંગાવવાનું હોય કાલ.
કાર્ડ બાર્ડ કોઈ નહીં મળે. હેડ.
એટલે આમાં ભાઈને ફોન કરવા દે, આવે એટલે.
આવજો તાર.
હા હા આવજો.
કાકા ફોન તો મને આલો જોવો.
એટલે ઉભો રે મારા ભાઈ, ભાઈ આમ બોલાવા દે, ફોન કરા દે ભાઈ, હું તને પેલું તને અનબોક્સિંગ કરાવું. હેલો ભૈયા, આ ઓર્ડર આવી ગયો.
કાકા અનબોક્સિંગ ચો,
અરે બંધ કે લે, ઓર્ડર આવી ગયો, તું આવી જજે જલ્દી. સારું, આપણે વીડિયો તો ઊભો નતો રહ્યો તો. હા તું જલ્દી આય. હા
જલ્દી આવજે, એવું હોય તો લેવા આવે ભૂરો.
હા, એટલે લેવા જાય કોઈક દૂધની થેલી મંગાવી એટલે ના જવાનું.
હું તો લઈ જાઉં.
ના કાકા ફોન આલો તો દૂધની ઢીલી લેતા આવું.
હા એટલે આવતા જ હશે.
એટલે ભાઈનો ફોન આવ્યો જાતા એ.
અલે આ ફોન લાવ્યો અંગે જો બતાવજે પેલા.
ના ના પેલા મારા મુહૂર્ત કરવાનું, પેડા બેડા પછી ખવડાવશો અમે.
હા
પેલાની વાત નહીં તને ખબર કેમ થાય બધું?
કેમ?
ખોલજો પેલા ખોલો.
હા, પેલા એને બેહવા દે હમણાં થોડો.
આ કાકા તાળીઓ પાડો હેપી બર્થડે.
એટલે હમણાં લે થોડું, પેલા બેહવા દે.
એ વળી પોળા પગ કરીને બેસી ગયો, મને તો ફાવે નહીં વળી મોટા.
હું તો આ બેઠો ડર.
હાલો આપણે હું વિડીયો ચાલુ કરું અને તમે ખોલો.
હમ
આ કાકા તો
લો ખોલજો,
ભાઈ ના લો.
મોચું શું
તમે મોટા કહેવા.
હાલ ઉભા રહો, હાલ ઉભા રહો, મને વિડીયો ચાલુ કરવા દો.
વણાયું હતી ખબર.
હાલો ખોલો હવે.
લે ખોલજો.
ચંદા
હા
હમ
ફોન સારો લાગે,
એવું તો લાગે.
લાવ મને હાલો.
ફોન જેવું લાગે.
ભૂરે કલ્યા લપકા કર્યા વગર.
ચાવ હાખા ના કે હમણાં પડી જા. વિડીયો ઉતાર રાખજો.
હા
Happy birthday to you.
ઓહો કેટલું વેટ્યું.
ત્યાં જાવ, હેપી બર્થડે ના આવે.
લે આ ફોન તો લે, આ તો ખબર હે લે.
લે આ લે આ સાઉ સાઉ,
આ કાકા ત્યાં બોલા તાવ મારું
મેં તને ના પાડ્યું તું કે આવું ફોન નહીં મંગાવ, ખબર હતી મને.
પણ ભૂરો કહેતો હતો કે મારા એટલા મને તો એને શીખવાડ્યું તું કે ફોન લેતા એટલે તું એ લાવ્યો એટલા
એ મારે તો કમ્પ્લીટ આવ્યો ફોન.
તારે આવું કરશે, પેલો ડિલિવરી વાળો જતો રહ્યો. દાણા એમને એમ કવર આલીને જતો રહ્યો.
મોટું તો
શું કરવાનું?
કોઈ ના કવર લગાવી દો ને,
હું અને કવર લગાવ્યું દસ હજાર નું થાય.
તમારે એનો ફોન લાવી દો મને, એનો હાલ દો તાન.
ઓ બધું જોવે જ છે, પૈસા પોણી છે એનું. હલે વાહ, પૈસા પોણી જતા રે એનું.
તે ફોન એમ ચો જાય હજુ કોણ હજુ કોણ તો
આ જો કવર જો
લે લે કવર ના લાવી જોઈએ.
દાણા
કવર આવ્યું તો કવર આપણે જુઓ કવર
આ જોજે.
ફોન મંગાયો તો લે આપડે.
ફોન લગાવ પણ ઓને લગાવી દો કા કાકા.
પણ દસ હજાર ના જતા રે લે.
પાણી ચો જાય તે એમ તો એમ ફોનમાં જાય, પાણી ચો આવ્યું વચ્ચે, પાણી જતા રે, પાણી તો કોઈ નાખે ના પલળી જ હોય.
એ તો સમજાય લે, નકર હું ધોકો લેતા આવું લે હમણાં.
લે ના મરાય લે.
લે લે લે, આ નત કર લે, હું તારથી મોટો હું લે.
આટલું આટલું વગાડતા.
અને પેલો જો જ્યો તાન
એ તો જતો રહ્યો, ઉભો જ નતો રહેતો.
એ કાલ મુઢો નાઈ ગયો તો હાથમાં પાદે
આવું કરવાનું હવે કેજે.
એ આટલામાં જ હશે તાન, આટલા ઇલાકામાં જ હશે.
હા હેડો તાણે
એને પકડ દો આવો પડશે.
લે ભાઈ એ તો ચોર કહેવાય. લે આ તો હવે આઈને આલીને હવે ઊભો ના રે, એક જ હીરો લઈને આવે તાને હવે. હવે પટી ગયો હવે તાન વાંચવો તાન તમે હવે આનું.
શું કરશો તાણ? લે તાણ હવે તમે ફોન બોન નહીં મળે.
તો કવારું કરું માં માથામાં લગાવું.
હવે એને ધંધા લગાડો.
હા જો પોપટ વાપર, ફોન બોન ના લઈ આવવાનો અને હવાર હોજ હવાર ક્ષેત્રમાં પાવડા કુટાડવાના.
હા હવે કોમિટા કાલથી એલસી બેલસી લાવરી ને આનું.
હા
એ તો હવે એ જ થા, મજૂરી કરશી એટલે ખબર પડશે.
હા
ના હવે દોસ્તારી આમ ઘેર કાઢો, આન લીધે તો બગડે. હ
હે
ગોબર કાકા મારો કમ્પ્લેટ આવ્યો ફોન.
ના, આ જોજો, આ બાલ જુઓ. આ કોઈ ભણવા જોય કદી?
લે બાલ તે એવા રખોય લે તાર કાકા. ઉવ નમુ.
શું ભણી? કક્કો આવડે?
લે નામાં જેલો
ના કક્કો ના આવડે એવું બીજું આવડે.
ઓ તમે તો પેલું
તારે ઓને કાઢો, ઓને લીધે બગડે જ છે.
ના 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 ના, અમે તો બિઝનેસ વાળા, આમાં કક્કો બક્કો ના આવડે, એમાં થોડું કક્કુ બક્કુ આવે,
તું ઘેર જા
તારા
એ તો હિસાબ
લે, હેડ હેડ
તું ઘેર નીકળ છે,
કરવાનું આવે.
એ માર બારો ઉઠાડો વગર
પોપટ ગાઢ ને આવન તો હોય લાવી તું.
નીકળ છે લે, અહીંથી નીકળ. તું અને હવે ચૂપ કરાવી દે ને, હું મારી લઈને હવે.
હા, ધંધા મોકલે હાલ હાલ. તું કોકને ફોન કર કે ઓને ધંધા લઈ જાઓ.
હા, એનો ફોન તો કરું જ છું હું. હાલ તો ફોન નહીં ઉપાડતા, કોઈ કોમે હશે. કાલથી તું તૈયાર થઈ જાય, રેડી થઈ જાજે.
હા કાકા, ભણવા જતો રહ્યો કાલથી આપણે રેડી, ડ્રેસ બ્રેસ પહેરીને.
ટિફિન બિફિન ભર દો.
ભણા નહીં જવાનું, મજૂરી જવાનું ખેતરમાં.
તો
ખેતરમાં મજૂરી કરશો ને તાણે ખબર પડશે તમને.
ખેતરમાં ના મજા આવે.
હું ખેતરમાં ના મજા તાણા દસ હજાર તાણ.
અને આમાં હારું પંખા મારે બેભું આપડે તો ખાલી સાહેબ ભણાય ભણે જ આવે.
એ મીશોવાળા ફોન કરજે લે.
એટલે આ ઉભો રહી તો યાદ જ ના આવ્યું.
એ તું આવા પ્લોટ કરી લે, આ મંગાવે કે જેન તે.
એટલે મારો ફોન નંબર કોઈ દેખાતું નહીં લેજે. માં ઓછો થોડી પેલી એવી થઈ ગઈ.
ચશ્મા લાવો કાકા.
હલો,
આ રૂમાલ ના બુમાલ જોજે.
લે આ તો હવે વેસ્ટ બોલો, સીતો બોલો. હવે
એ હે
તમને કીધું તો ખરા કે ઓનાથી ના કરવા.
લે લે આમાં દસ હજાર નું છે.
પોપટ
કાકા લાજી નહીં ભોળામ
હું લે પોપટ ના સાવ ને સાવ આમાં બેસ.
હું તારા લીધે તારા કાકાના કોની લેતા જા હવે.
આ જો ફોન લે જલ્દી.
પાણી જ નહીં કાકા, હું લઈને આવું.
આ પોપટ, આ પોપટ ઉભો કરજે, ચંદા ઉભો કરો ને.
લે
લે આ કોણ હોલે? તમે ઉભા તો લે, મારું ઘર તમે હોય તમે ચિયું ભાઈ?
લે, આ તારા ભયો લે, અમને ઓળખતો.
ઓહો હો, હું તારો ભાઈ રઘો લે.
લે ચિયો રઘો લે.
લે આ તો ભૂલી ગયો લે.
લે તું હજી નીકળ લે મારા ઘેરથી લે. ચોર દેખો.
લે અમે ચોર લાગો લે. હા હા,
એટલે મારા દસ હજાર લે, મારા દસ હજાર તમે હજી જોતા રહો લે.
અલે તારો ભાઈ શું?
શું થયું ઓના?
હા કા હા, સાવ તા કાકો ગોડો થઈ ગયો.
લે તારા કાકા યાદ જતી રહી.
આ ચિયું અવળી ટાબરિયું?
હા, તો પેલા જોવું તું, પેલા યાદ શક્તિ જતી હતી.
એટલે આ ટાબરિયું ચિયું હલે?
લે
એટલે હું લે માસુ લે જીભો મારી લે, તને ખબર નહીં પડતી.
હવે આ શક્તિ આવી દીધી. આજ પેલા એવું થયું તું હું.
એટલે ભયા શું થયું લે?
તાણા
લે તારી યાદ જતી જતી હતી.
શું થયું લે?
લે હું થયું?
તો ગોડો થઈ જાય કહું.
હવે શક્તિ બા શક્તિ
એટલે અલે આવું થયું લે.
તા ભાઈને નહીં ઓળખતો તું?
બક્તિ આવી ગઈ, જોવો શક્તિ બોડી બોડી બધું આવી ગયું, ફૂલી ફૂલી ગયું.
લે બોડી બોડી તું મારા દસ હજાર તું ચમ પોણી ગાલે લે. ઉધા લે.
તો કાકા પેલા ખબર નહીં પડતી પાડું ના.
લે એ તો તાણે હવે
બેસ હોય.
હું તો જતો રહ્યો પછી ખેલ ખતમ થઈ જા.
બેસ તું હવે. લે આ તારું કવર પકડ. હવે તું આવ્યો તા કદી કોઈ કરતો ના, તને મજૂરી જ ગાલવાનો.
હવે કાલથી હોય ને મજૂરી મોકલી દો.
હા એ તો હવે થા બેસ.
હો
ઓય કણ કોઈ કોમનું નહીં.
એ કાકા તમે તો પ્યાર દીધું.
અલે આ લે તે આવી ગયું લે. આ તો પાછું ઊભું થા.
ઢોળી હે કે ધોળી, આ તો મોચી હે કે મોચો, શી ખબર, કોઈ ખબર ન પડતી કોને કોના પાડે.
ઢોઈડી હે. હારું હવે તમે જો, હવે તો હું સમજાવું મારી રીતે.
આ મીશો નો આ સ્કેમ વાળું ખબર પડી ગઈ હવે.
હા.
એટલે આ તું એ મીશો પરથી પેલી તાર બૈરું મંગાવી તું નું થયું?
ઓલે ચંદા, મારે મીશો પર પાછી મેકલાઈ દેવી બૈરું. હા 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 અલે યાર, મન તો ઘરમાં પૂરી
એ દુબઈ થી લાવી રી.
એ રીસા દુબઈ ની નાસી
પૂરી મારે.
હા,
ભારત દેશી, એને કોઈ ખબર જ નહીં પડતી.
હા અલે, પાછું કે આમ છે ને તેમ છે.
હું બોલી બોલીને બો મારે લે.
લે હેડો, અમે જઈએ તાર.
એટલે આ તો શું બોલે લે, આવું આવે.
ઉવ્વ લે.
પોપટભાઈ, તમે આવો ને તો તમારું કે ખબર કેમ આયા પોપટભાઈ એવું કે.
સાચી વાત હે.
લે આ.
ઇંગ્લિશ નહીં બોલતી.
અમે જઈએ હેડો.
ના.
ફાડી બાડી મંગાવજો તમે વેડા માટે.
લે આ વના આલજી કે આલજી કે આલજી.
ના ના.
હાલો તમારા ફોન.
ચંદા હેડ.
આ ફોન તો હાલવા દે. આ સ્કેમ વાળો તે હવે સાવધાન રહેવાનું એ વાત સાચી.
હા, સ્કેમ વાળાને જ.
કદી કરતો ના હવે તો તારું તો કવર રાખ.
હા, મંગાવે નહીં કે ફોન નું નામે નહીં લેવું, કવર નું નામે.
હા, એ તો કાલથી મજૂરી જો ને લાવો પોતાના પૈસોથી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.